30 ઓક્ટોબર 2022નો કારમો દિવસ, મોરબીનો એ ઝૂલતો બ્રિજ અને 135 લોકોના કરુણ મોત. દર્શક મિત્રો, ટુડે ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીશું એ કરુણ ઘટનાની અને તેમાં લીધેલા નિર્ણયની. 30 ઓક્ટોબરના રોજ 2022માં મોરબીનો ઝૂલતો બ્રિજ ધડાકાભેર તૂટી પડ્યો હતો અને 135 લોકોના તેમાં કરુણ મોત થયા હતા, જેમાં પોલીસે 10 આરોપીઓ સામે એફઆઈઆર નોંધી હતી અને આ 10 આરોપી પૈકી મોરબી ઝૂલતા બ્રિજનું મેનેજમેન્ટ કરનાર ઓરેવા કંપનીના 2 મેનેજર, 2 ક્લાર્ક, 3 સિક્યુરિટી ગાર્ડ અને બ્રિજના કલરકામ સાથે સંકળાયેલા એક વ્યક્તિ એમ મળીને કુલ 8 લોકોને હાઈકોર્ટે જામીન આપી ચૂકી છે. જ્યારે મુખ્ય આરોપી જયસુખ પટેલના જામીન હાઈકોર્ટે 19 ડિસેમ્બરે ફગાવી દીધા હતા. જયસુખ પટેલ પર આઈપીસીની કલમ 304, 308, 337 અને 114 વગેરે કલમ લાગેલી છે. તે છેલ્લા એક વર્ષથી વધુ સમયથી જેલમાં બંધ હતો અને હવે તેને જામીન માટે એડવોકેટ ઈસી અગ્રવાલ મારફતે અરજી કરી હતી. આ જામીન અરજીઓનો વિરોધ પીડિત પક્ષ કરશે, જેમના એડવોકેટ નુપુર કુમાર અને ગૌરા છે. જો કે હવે જયસુખ પટેલે ફરી સુપ્રીમ કોર્ટમાં જામીન અરજી કરી હતી અને જયસુખ પટેલને હાઈકોર્ટમાંથી મોટો ઝટકો લાગ્યો હતો, કારણ કે હાઈકોર્ટે તેની અરજી ફગાવી દીધી હતી અને તેને જામીન નહોતા આપ્યા અને તેણે નિયમિત જામીન માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી, જે અરજીને હાઈકોર્ટે નામંજૂર કરી હતી અને ઓરેવાના માલિક જયસુખ પટેલ હાઈકોર્ટ સમક્ષ વિનંતી કરતા કહ્યું હતું કે તેમને યોગ્ય શરત પર જામીન આપવામાં આવે. હાઈકોર્ટે નિયમિત જામીન અરજીઓને ફગાવી દીધી હતી અને જેના પગલે જયસુખ પટેલે જેલમાં જ રહેવું પડ્યું હતું અને લગભગ 14 મહિના જેટલા જયસુખ પટેલ જેલમાં બંધ હતા અને આ પછી તેમણે સુપ્રીમ કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી. વારંવાર હાઈકોર્ટમાં અરજી બાદ હાઈકોર્ટે અરજી ફગાવ્યા બાદ હવે જયસુખ પટેલને સુપ્રીમ કોર્ટમાંથી શરતી જામીન મળ્યા છે. મોરબી ઝૂલતા પુલ કેસમાં ઓરેવાના માલિક જયસુખ પટેલ 14 મહિનાથી જેલને હવાલે હતા. 14 મહિનાથી જેલમાં બંધ હતા અને ગુજરાત હાઈકોર્ટે જયસુખ પટેલને જામીન આપ્યા ન હતા. જો કે સુપ્રીમ કોર્ટ દ્વારા પણ જયસુખ પટેલને શરતી જામીન આપવામાં આવ્યા છે, એટલે કે તેઓ ભારત છોડીને વિદેશ જઈ નહીં શકે, વિદેશ જઈ નહીં શકે અને ભારતને છોડી નહીં શકે. આ શરતે જ સુપ્રીમ કોર્ટે જયસુખ પટેલને જામીન આપ્યા છે. એ કારમો દિવસ ગુજરાત ક્યારેય નહીં ભૂલી શકે. એ દિવસે ધમધમતા પુલ પરથી 135 લોકો મોરબીમાં ખાબક્યા હતા અને 135 લોકોના મૃત્યુ થયા હતા.
પુલ પરથી જ્યારે આ લોકો પાણીમાં ખાબક્યા હતા તે ચીચિયારીઓ આજે પણ આપણને યાદ આવે છે, એ કરુણ ઘટના આજે પણ આપણને યાદ આવે છે. અને તે આરોપી 14 મહિનાથી જેલમાં હતો અને શરતી જામીન પર તેને સુપ્રીમ કોર્ટે હાલ તો ખુલ્લો મૂક્યો છે. Reena Parmar, today news Gujarati.